બનાસકાંઠા જિલ્લાના વડગામના પવિત્ર યાત્રાધામ પસવાદળના વીરપાનાથ મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. મોડી રાત્રે ચાર શખ્સોએ મંદિરમાં પ્રવેશીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. મંદિરમાં સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની ચોરી કરીને ચોર ફરાર થઈ ગયા હતા. સોના ચાંદીના આભૂષણો સહિત દાનપેટીમાંથી રૂપિયા પચાસ હજાર જેટલી રોકડ રકમની ચોરી કરીને આ ચોરો ફરાર થઈ ગયા હતા. સોનાની મૂર્તિ વજનદાર હોવાથી મૂર્તિની ચોરી કરવામાં નિષ્ફળ રહ્યા હતા. જો કે ત્રણ શખ્સોએ ચોરી કરતા ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. છાપી પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. અગાઉ પણ બાવલચુડી, મગરવાડા સહિત મંદિરોમાં ચોરોએ તરખાટ મચાવેલો છે અને ચોરી કરીને ફરાર થઈ ગયા છે. જો કે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
પસવાદળ ગામ સમસ્ત દેવસ્થાન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી છું અને અમારા પસવાદળ ગામે વીરપાના દાદા મંદિરમાં ગત રાત્રિએ ચોરી થઈ છે. એમાં ચાર ચોરોએ ચોરી તસ્કરોએ ચોરી કરી છે. એમાં એક કિલો ચોદીનો મુગટ, પાંચસો ગ્રામ ચોદીના કુંડળ અને નાનો મુગટ દાદાનો પાંચસો ગ્રામ, એક સત્તર પાંચસો ગ્રામનું અને અઢીસો ગ્રામનો આરતી આ ચોરી થઈ છે. અને એમાં લગભગ અંદાજિત લગભગ બે લાખ પંચ્યાસી હજારની ચોરી થઈ છે. અને એ ચોરીને અમે છાપી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ છે. પીએસઆઈ, પીઆઈ અને સ્ટાફે ખૂબ મદદ કરી છે અને ડોગ સ્કોડ અને એસએફએફ વાળા બધા આવી ગયા છે અને તપાસ ચાલુ છે. અમને આશા છે કે તાત્કાલિક અમારી દાદાની જે વસ્તુઓ છે એ ગમે તે રીતે આવશે, એ સો ટકા અમને વિશ્વાસ છે. દાદા પર વિશ્વાસ છે અને ન્યાયતંત્ર અને પોલીસ તંત્ર પર વિશ્વાસ છે.
વડગામ તાલુકાના પવિત્ર ધામ એટલે કે પસવાદળ દેવસ્થાન ટ્રસ્ટની અંદર આવતા ખ્યાતનામ મંદિર વીરપાનાથ મંદિરમાં ગત રાત્રે તસ્કરોએ હાથ સાફ કર્યો છે. અંદાજિત બે લાખ પંચ્યાસી હજાર જેટલાના આભૂષણોની, જે ચાંદીના આભૂષણો હતા તેની ચોરી થઈ હોવાનું મેનેજિંગ ટ્રસ્ટી દ્વારા છાપી પોલીસ સ્ટેશન મથકે એમને ફરિયાદ આપવામાં આવી છે. તેમનું જણાવ્યા મુજબ જે પસવાદળ મંદિર છે એની બાજુમાં જ ગત રાત્રે એક લગ્ન પ્રસંગ હોય અને જે ત્યાં ડીજે વાગતું હોવાના કારણે ડીજેના ફાયદો લઈ અને તસ્કરોએ, ચાર જેટલા તસ્કરોએ આ મંદિર ઉપર ચોરીના પ્રયાસ કર્યો હતો. જે સમગ્ર ચોરીની ઘટના ત્યાંના સીસીટીવી કેમેરામાં આવી ગઈ છે અને ચાર જેટલા ઈસમો દ્વારા મોઢા પર રૂમાલ બાંધી અને મંદિરના જે આભૂષણો છે તેને ચોરી કરી અને અને ફરાર થઈ ગયા છે. આ બાબતે મંદિર ટ્રસ્ટ દ્વારા છાપી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ફરિયાદને લઈ પોલીસ તંત્ર સાબદું જોવા મળી રહ્યું છે. અત્યારે તો એફએસએલ અને ડોગ સ્ક્વોડ દ્વારા આજે ચોરો ક્યાંથી આવ્યા હતા, શું હતું, કોણ હતા તે બાબતની તપાસ હાથ ધરી છે. હવે જોવું રહ્યું કે આ ચોરીનો બનાવ જે અગાઉ પણ છાપી પોલીસ સ્ટેશન વિસ્તારના બાવલચુડી મંદિરની અંદર પણ તસ્કરોએ હાથ સાફ કર્યો હતો. એટલે ખા- ખાસ છે છાપી પોલીસ સ્ટેશન વિસ્તારના મંદિરો છે એમની રડારમાં, આ ચોરોની રડારમાં હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અ, છાપી પોલીસ મથકની જે પેટ્રોલિંગ છે તેના ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. પ્રદીપ પરમાર સાથે today news gujarati, વડગામ.